નમસ્કાર ખેડૂત મિત્રો ખેતી વિષયક અવનવી માહિતી જાણવા માટે અમારી ચેનલ પ્રગતિશીલ ખેતી સાથે જોડાઈ રહો અને હા સબસ્ક્રાઇબ બટન તથા બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે આવી ગયા છીએ સણોસરા ગામમાં અને સણોસરા ગામમાં કારેલી અને મગફળીનું વાવેતર છે તો તમે ક્યારે વાવેતર કર્યું હતું કારેલીનું એક મહિનો માથે દસ દિવસ જેવો થયો મગફળી વેલી વાવેલી મગફળી વેલી વાવેલી એ થઈ પંચાવન દિવસની થઈ રહી માનવી બરાબર પંચાવન દિવસ માનવી છે તમારું નામ કહી દો તમારું ગામ કહી દો મારું નામ છે જયસુખભાઈ નાથાભાઈ ટોલરિયા ગામ સણોસરા તાલુકો જિલ્લો રાજકોટ રાજકોટ તો આપડે કારેલી માં અત્યારે ઉભા છીએ કારેલી માં જઈશું તમે કેટલા રાઉન્ડ માર્યા કારેલી માં મેં બે બે રાઉન્ડ મારેલા છે બ્લેક અમૃત ને રક્ષા અમૃત ના બે રાઉન્ડ મારે બે રાઉન્ડ મારે તો તમને રાઉન્ડ માર્યા પેલા અને પછી એમાં શું ફેર દેખાણો ઘણો ફેર છે આમાં રિઝલ્ટમાં માં એટલે તમારે વિકાસ વૃદ્ધિ વિકાસ વૃદ્ધિ વધારે અને પીડી નથી પડતી

અત્યારે પૂરેપૂરી કલર માં છે તો તમે બીજા ખેડૂતોને શું કેશો કે આ વસ્તુ વપરાય કે ન વપરાય વપરાય જ ને બે વસ્તુ વપરાય પંપ તમને સારો લાગ્યો સસ્તો લાગ્યો રિઝલ્ટ તમને ઊંચું લાગ્યું રિઝલ્ટ મળે પંપ તો સસ્તો જ છે પણ રિઝલ્ટ સારું રિઝલ્ટ બહુ સારું છે તમારા મતે